હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો બધાને જય માતાજીને. તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આપણે આવી રહ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ. અને મિત્રો, આ ભોગાવો છે, તમે જોઈ રહ્યા છો તે કેટલો ઓવરફ્લો છે અને કેટલું બધું પાણી આવી ગયેલું છે. તો મિત્રો, આપણે સુરાપુરા દાદાના દર્શન માટે આવી જ રીતે બાઇક લઈને જવાનું છે, તે પણ તમે જોઈ લ્યો. તો મિત્રો, આ બધો વરસાદ જોરદાર પડી રહ્યો છે અને આ પાણી પણ વહેતું પાણી છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે અહીંથી ચાલીને દાદાના દર્શન માટે જવાનું છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં મંગળવારે સાંજે પણ જોરદાર વરસાદ થયો, જે આપણે આગળના બ્લોગમાં આવી ગયેલું છે. અને મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. તો થોડી જ વારમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરશું. તો વિડીયોમાં બનાવી દેજો, ચેનલમાં હવે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા લખી વિડીયો શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં ચાલતો મહારુદ્ર યજ્ઞ હવન સમાપ્ત થઈ ગયો છે અને આપણે શ્રીફળ લઈને દાદાના દર્શન માટે જઈ રહ્યા છીએ. તો થોડી જ વારમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરવાના છે, તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો ખૂબ જ સુંદર રીતે દાદાનું મંદિર રંગબેરંગી લાઇટોના ફૂલો સાથે શણગારવામાં આવ્યું છે મિત્રો. તો સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખીને વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને અન્ય લોકો પણ દાદાના દર્શન ઘરે બેઠા કરી શકે. તો મિત્રો, મંદિરની સામેની બાજુમાં જ મહારુદ્ર યજ્ઞ હવન ચાલતો હતો, જે તમને બતાવું ને અત્યારે તેનો સામાન લઈ રહ્યા છે. તો મિત્રો, ભાદરવી અમાસ નિમિત્તે દાદાના સાનિધ્યમાં મહારુદ્ર યજ્ઞ હવન યોજાણો. સાથે જ મિત્રો, આ બાજુ આપણે દર્શન કરી અને આગળ વધશું. તો તમને મિત્રો સેલ્ફી પોઈન્ટ પણ બતાવીશ, જ્યાં લોકો ફોટા પડતા હોય છે.
તો મિત્રો, આ છે સેલ્ફી પોઈન્ટ, જ્યાં આપણે જઈ રહ્યા છે ને અત્યારે લોકો ફોટા પાડી રહ્યા છે. તો આપણે દાદાની દાદાના દર્શન કરી અને આગળ વધશું મિત્રો. તો મિત્રો, અત્યારે મંદિરની પાછળની બાજુમાં ખૂબ જ પાણી ભરાયેલું છે, તેથી આપણે દર્શન માટે દાદાના મંદિરના મેન ગેટેથી આવવાનું છે અને શેડ નીચે જવા માટે મંદિરની પાછળથી ચાલવાનું છે. અને આ બાજુ આપણે બહેનોના દર્શન કરવાના છે મિત્રો. તો મિત્રો, અહીં પૂછપરછ માટે સ્વયંસેવકો બેઠા છે, જેમાં મોબાઈલ નંબર, ઇન્સ્ટાગ્રામ આઈડી પણ આપી છે. તમે ઘરે બેઠા દાદાના સાનિધ્યની કોઈ પણ માહિતી લઈ શકો છો મિત્રો. આ બાજુ ખૂબ જ સુંદર અને ભવ્ય રીતે દાદાનું મંદિર શણગારવામાં આવેલું ભાદરવી અમાસ નિમિત્તે. અને અત્યારે ઘણો ખરો સામાન પણ લેવાઈ ગયો છે મિત્રો. અને આ બાજુ લોકો પ્રસાદી લઈ રહ્યા છે, તે પણ તમને આગળ બતાવીશ, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં રવિ, સોમ, મંગળ એમ ત્રણ દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલે છે, જેમાં સ્વેચ્છાએ દાદાના દર્શને આવતા ભાવિ ભક્તો પોતાની સ્વેચ્છાએથી રક્તદાન કરી શકે છે. તો મિત્રો, આ શેડની સામે જ્યાં પાણીનું પરબ છે, ત્યાં કન્સ્ટ્રક્શનનું કામ પણ ચાલી રહ્યું છે. અને મિત્રો, અહીં પાણી ફરી વળ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને આ મંદિરની પાછળના ભાગમાંથી પાણી આવે છે. તો મિત્રો, દર્શન કરીને મંદિરની પાછળની ભાગમાંથી આપણે શેડ તરફ જવાનું છે. તો મિત્રો, દાદાના દર્શન આપણે કરી લીધા, સાથે પ્રસાદી પણ લઈ લીધી છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો, આ પાણી વહેતું છે, જે પાણીનું પરબ છે ત્યાંથી જ ચાલી રહ્યું છે મિત્રો, જેથી કરીને રસ્તો પણ બંધ છે અને વરસાદ પણ ઉપરવાસમાં જોરદાર પડી રહ્યો છે મિત્રો. તો પાણીની આવક પણ વધી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં ઉપરવાસમાં વરસાદ પણ વરસી રહ્યો છે અને દાદાના સાનિધ્યમાં પણ વરસાદ શરૂ જ છે મિત્રો. તો આજે શુક્રવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા મિત્રો. તો વિડીયો શેર કરજો, ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય દાદા લખીને વિડીયો શેર કરજો મિત્રો. તો આપણે દાદાના દર્શન કરીને આવી ગયા છીએ પાર્કિંગમાં. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.